HiGHWAY પર બસની રાહ જોઈને ઉભેલા માતા પુત્રને ટ્રેલરે કચડી માર્યા. કડોદરા 4 નજીક નીલમ હોટલ પાસે અમદાવાદ મુંબઈ નેશનલ HiGHWAY નંબર 48 પર ઓવરબ્રિજના છેડે મુંબઈ જતી ટ્રાવેલ્સની બસની રાહ જોઈ રહેલા બારડોલીના માતા પુત્રનું ઓવરબ્રિજ પરથી પૂરઝડપે આવી રહેલ એક ટ્રેલરે કચડી નાખતા પરિવારજનોની આંખ સામે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને મહાવીર જયંતિના દિવસે બારડોલીના જૈન સમાજમાં માતમ છવાઈ ગયો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર બારડોલીની જનતાનગર સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના રાજાજી કરડા ગામના વતની યોગેશભાઈ પ્રકાશભાઈ શાહ, ઉંમર વર્ષ 30, વાસણાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ તેમના પિતા પ્રકાશભાઈ, માતા મંજુબેન, પત્ની કિંજલબેન, ઉંમર વર્ષ 30, પુત્ર દિયાન, ઉંમર વર્ષ 4, તેમજ બે ભાઈઓ વિકાસ અને ફેનિલ તેમજ ભાભી સુરભી સાથે સંયુક્ત પરિવારમાં રહે છે. મહાશિવરાત્રી પર તેમણે મુંબઈ જવાનું હોય ગત રાત્રે યોગેશભાઈ પત્ની કિંજલબેન, પુત્ર દિયાન અને પિતરાઈ ભાઈ રિંકેશ ગૌતમ શાહ અને તેમની પત્ની કીર્તિબેન સાથે બારડોલીથી કડોદરા ચાર રસ્તા ગયા હતા. રિંકેશનો મનીષ તેમને કડોદરા મૂકી ગયો હતો અને ત્યાં નીલમ હોટલ પાસેથી અમદાવાદથી મુંબઈ જતા નેશનલ HiGHWAY નંબર 48 પરથી જતી ટ્રાવેલ્સની બસ પકડવાની હોય બસની રાહ જોતા હતા. રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં કડોદરાનો ઓવરબ્રિજ ઉતરતા હાઈવેના કિનારા પાસે ઊભા હતા ત્યારે કામરેજ તરફથી એક trailer number GJ 10 TV 9642 પૂરઝડપે હંકારી લાવી સર્વિસ રોડ પર લગાડેલ પતરાની રેલિંગ સાથે અથડાવી દીધું હતું. ધડાકાભેર અવાજ આવતા ત્યાં નજીકમાં બસની રાહ જોઈને ઊભેલા યોગેશભાઈ અને અન્ય મુસાફરો ગભરાઈને ભાગવા લાગ્યા હતા. તે દરમિયાન તેમની પત્ની કિંજલ અને દિયાન બંને પણ ભાગવા જતા ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દઈ કિંજલ અને દિયાનને અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં ટ્રેલરનું વ્હીલ કિંજલના માથા પરથી જ્યારે દિયાનના કમર પરથી ફરી જતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં જ કડોદરા પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પલસાણા ખાતે પોસ્ટમોર્ટમ કર્યા બાદ બંને મૃતદેહો પરિવારજનોને સોંપ્યા હતા. આજે મહાવીર જયંતિના દિવસે જ આવી કરુણાંતિકા સર્જાતા બારડોલીના જૈન સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી. હાલમાં નીલમ હોટલ પાસે ગરનાળાનું કામ ચાલી રહ્યું હોય સર્વિસ રોડ પર પતરાની રેલિંગ લગાવવામાં આવી છે. સુરતથી મુંબઈ, પુણે જવા માટેની બસો કડોદરાની નીલમ હોટલ પાસે સ્ટોપ હોય કડોદરા, બારડોલી સહિતના વિસ્તારના લોકો નીલમ હોટલ પાસે જ બસની રાહ જોઈને ઊભા રહેતા હોય છે, પરંતુ હાલમાં ચાલી રહેલ કામગીરીને કારણે મુસાફરોએ HiGHWAY પર જ ઊભા રહેવાનો વારો આવે છે. આથી અકસ્માત થવાની સંભાવના વધી ગઈ છે.